હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દ્વારકાધીશ મંદિર રાયપુર પરિવાર અમદાવાદ દ્વારા અભિવાદન સમારોહનું ટાગોર હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના માર્ગદર્શનમાં વલ્લભકુલ આચાર્યો, સનાતન ધર્મના આચાર્યો તેમજ વિદ્વાનોનો દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના અભિવાદન સમારોહમાં શ્રી સર્વોત્તમ પુસ્તક વિમોચનનું આયોજન ટાગોર હોલ અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં અમદાવાદની આજુબાજુના શહેરના અસંખ્ય વૈષ્ણવો ઉપસ્થિત રહીને અલૌકિક આનંદનો લહાવો લીધો.
ઓમ પ્રકાશજી યાદવજી, રમેશભાઈ પરીખના પરિવારમાંથી ઉપસ્થિત શ્રી અમિતભાઈ, જેમને પણ મેં સ્પેશિયલ બોલાવ્યા છે, કારણ કે વલ્લભ વિદ્યાપીઠનો કોર્સ લખ્યો હોય તો અમિતભાઈના પિતાશ્રી રમેશભાઈએ લખ્યો છે. આજે ઘણી બધી ચર્ચાઓ થઈ, પરંતુ બે વ્યક્તિ એવા અહીંયા શરૂઆતમાં બોલ્યા. એક કિરણભાઈ આચાર્ય, એ પોતે બ્રાહ્મણ છે અને એમના પૂર્વજો કથાકાર થયા છે અને એ પોતે બહુ જ સારા વૈષ્ણવ છે. બીજા અમારા સતીશભાઈ પરીખ, પૂજ્ય મહારાજશ્રીનું જે કંઈ સાહિત્ય અત્યારે પ્રકાશિત છે એ ભૂલ વગરનું હોય અને સુંદર હોય તો એની સંપૂર્ણ શ્રેય સતીશભાઈને જાય છે. અને હું તો એમને કહું છું કે આ તૃતીય પીઠની ચલતી ફિરતી લાઇબ્રેરી છે.
કઈ તારીખે કયા શૃંગાર, કયા વસ્ત્ર, કઈ સામગ્રી દ્વારકાધીશ ધરશે એ તમે એમને ઊંઘમાંથી ઉઠાડીને પૂછો તો પણ એનો જવાબ મળી શકે. આ બધા જ મહાનુભાવો આજે અહીં ઉપસ્થિત છે. કહેવું તો કશું છે નહીં, કારણ કે બાત નીકળી તો દૂર તલક જાયેગી, એટલે કહેવું તો બહુ જ નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે આ ઘર ઉપર શ્રી મહાપ્રભુજીની પૂર્ણ કૃપા અને વલ્લભ વિદ્યાપીઠ અને વિઠલેશ વિદ્યાપીઠ. વલ્લભ વિદ્યાપીઠ પ્રાઇમરી પુષ્ટિ સંપ્રદાય ભણાવે છે અને વિઠલેશ વિદ્યાપીઠ એ હાયર સાઈડનો પુષ્ટિ માર્ગ ભણાવે છે. જ્યારે કથાકાર સંમેલનના ઉદ્ઘાટનમાં હું વારંવાર જતો, લગભગ 700, 750, 800, 1000 કથાકારો ભેગા થતા. ઓફ the મિટિંગની અંદર, જાહેરમાં તો કોઈ પૂછે નહીં, પણ હું ખાનગીમાં બધાની જોડે વાત કરું ત્યારે ખબર પડે કે જે જે મહાપ્રભુજીને જાણીએ છીએ પણ આ પુષ્ટિ માર્ગ જાણતા નથી. મને આનંદ છે કે 2450 બ્રાહ્મણ કથાકારોને મેં પુષ્ટિ માર્ગ ભણાવ્યો છે. 4 વર્ષ સુધી ભાગવત વિદ્યાપીઠના પણ પ્રત્યેક બાળકને પુષ્ટિ માર્ગ મેં ભણાવ્યો છે. અને કહેતા આનંદ છે કે 2.75 લાખ વિદ્યાર્થીઓ વલ્લભ વિદ્યાપીઠમાં અત્યાર સુધી ભણી ચૂક્યા છે. અને 2 વર્ષ પહેલા ગિનીઝ બુક ઓફ વર્લ્ડની અંદર વલ્લભ વિદ્યાપીઠનું નામ નામાંકિત થયું અને આજની જ તારીખે અને મને એવોર્ડ આપવામાં આવ્યો, કારણ કે આધ્યાત્મિક ક્ષેત્રની અંદર આ પ્રકારની યુનિવર્સિટી એ પહેલી યુનિવર્સિટી છે, એનો મને ખૂબ આનંદ છે. અને આ યુનિવર્સિટીનો જન્મ મારા અને રમેશભાઈ પરીખના ઝઘડામાંથી થયો. રમેશભાઈ કહે કે તમે જે જે કશું કરતા નથી, અને હું કહું રમેશભાઈ તમે કશું કરતા નથી. અને 3 રાત સુધી અમે એમના જ ઘરે આખી રાત અને દિવસ કામ કરીને આ વલ્લભ વિદ્યાપીઠની શરૂઆત કરી. મને કહેતા આનંદ છે કે અમારો સમગ્ર તૃતીય ગૃહ પરિવાર સાહિત્યના વ્યાસંગમાં પહેલેથી છે. થોડો ઘણો મને પણ એનો લાભ મળ્યો છે, ભલે કેટલું પણ ફર્યો.
પણ વિદ્યા વ્યાસંગનો એક શોખ એને મેં પકડી રાખ્યો અને મને કહેતા આનંદ છે કે લગભગ 15 દિવસની અંદર પુષ્ટિ માર્ગને ફિલોસોફિકલ આસ્પેક્ટથી સમજવા માટે શુદ્ધાદ્વૈત ચિંતન નામની એક મારી પુસ્તક પ્રકાશિત થઈ રહી છે. હવે હું તમને કહું કે અવિકૃત પરિણામવાદ, તો અહીંયા બેસેલામાંથી કદાચ 5 જ જણ એનો જવાબ આપી શકશે કે આ શું છે. એ પુસ્તક બહુ નિકટ ભવિષ્યમાં પ્રકાશિત થઈ રહી છે. ઘણા બધા અભ્યાસક્રમ પછી, ઘણા બધા દુનિયાને જોયા પછી, ફર્યા પછી એવું લાગે છે કે હવેની પેઢીને માત્ર પુસ્તકોથી સમજાવી શકાય એવું નથી. આ 59 વર્ષનો નિચોડ છે. ઉપનિષદમાં કહ્યું છે કે નાયમ આત્મા પ્રવચનેન લભ્ય ન મેધયા બહુધા શ્રુતેન. આ પરમાત્મા પ્રવચનથી પ્રાપ્ત નહીં થાય, બહુ સાંભળવાથી પ્રાપ્ત નહીં થાય, બહુ બુદ્ધિ લગાડવાથી પ્રાપ્ત નહીં થાય, તો આ પરમાત્મા પ્રાપ્ત થશે કેવી રીતે? તો હું તો એક જ વાત કહીશ, મને તો એવું લાગે છે કે વલ્લભ વિદ્યાપીઠથી જ પ્રાપ્ત થાય. કારણ બહુ ભણવાની જરૂર નથી. અને તિલક બાવાની એક વાત મને બહુ ગમી ગઈ કે જે મુખિયાજી હતા, જે વિદ્વાનો હતા, એ વાત મને બહુ જ એમની ગમી ગઈ અને વાસ્તવિકતા છે. મેં સંપ્રદાયના સારા સારા વિદ્વાનો સાથેનો મારો સંપર્ક, સારા સારા મુખિયાજીઓ સાથેનો સંપર્ક, સારા સારા વિદ્વાનો સાથેનો મારો સંપર્ક એ આ વાતમાં પણ પુષ્ટિ કરે છે.